સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને એમાં આપણે ચોવીસ અને પચીસમાં શ્લોક પર વાત કરી ગયા અને છવ્વીસમાં શ્લોક પર વાતચીત ચાલુ છે. તો આપણે સંજય ઉવાચ જે ચોવીસમો શ્લોક છે ત્યાંથી પારાયણ કરશું. સંજય ઉવાચ એવમુક્તો ઋષિકેશઃ ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ ભીષ્મદ્રોણ પ્રમુખતઃ સર્વેષાં ચ મહીક્ષિતામ ઉવાચ પાર્થ પશ્યેતાન સમવેતાન કુરુનિતિ. તત્રાપશ્યત સ્થિતાન પાર્થઃ પિતૃનથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતૃન પુત્રાન પૌત્રાન સખીંસ્તથા સ્વસુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપી તાન સમીક્ષ્ય ચ કૌંતેય સર્વાન બંધૂન વ્યવસ્થિતાન. આ સત્યાવીસમો સૂચિ છે અને અઠ્યાવીસમો અડધો પણ છે. પછી અર્જુન ઉવાચ આવે છે. કૃપયા પરયાવિષ્ટ વિષીદંતમિદં બ્રવીત. આ અત્યારે અહીંયા સુધીનું સંજય બોલ્યો એ આખું એક સાથે લીધું. એનો અર્થ સમજી લઈએ આપણે. સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, ગુડાકેશ અર્જુન દ્વારા આ પ્રમાણે કહેવાયેલા ઋષિકેશ શ્રી કૃષ્ણચંદ્રએ બંને સેનાઓની મધ્યમાં ભીષ્મ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું. કોણે કહ્યું? તો કે અર્જુને. હે અરે શ્રી કૃષ્ણ, હે પાર્થ, યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો. ત્યાર પછી પૃથાપુત્ર અર્જુને ત્યાં એ બંને સેનાઓમાં રહેલા વડીલો, કાકાઓ, પિતામહ, ગુરુઓ, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરાઓ તેમજ સુહૃદોને જોયા. અને એમાં હા, આમાં ભાષાંતરમાં નથી આવ્યું, બરાબર છે.
હા, તે ઉપસ્થિત સગળા બાંધવોને જોઈને તે કુંતી પુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા વચનો બોલ્યો. એટલે અહીંયા સુધીનું સંજય બોલ્યા છે, બરાબર છે? આ અઠ્યાવીસમાં શ્લોકના અઠ્યાવીસમાં શ્લોકના પૂર્વાર્ધ સુધી, પહેલી લાઈન સુધીનું, એના ઉપર આપણે વાતચીત કરી રહ્યા હતા અને એમાં જોયું કે બીજાના દોષ ક્યારે ન દેખાય આપણને, એ વાત પર આપણે અટક્યા હતા. તો કે સ્નેહ હોય અને મમતા હોય, શબ્દ બહુ સારો વાપર્યો સ્નેહ. આમ તો મોહ હોય અને મમતા હોય, મમતા ને મોહ એક જ કહેવાય, એટલે સ્નેહ અને મમતા થઈ જાય ત્યારે આપણને સામેવાળાના દોષ ન દેખાય. તો પછી હવે આગળ પ્રશ્ન થાય છે કે આ સ્નેહ, મમતા અને પ્રેમમાં શું ફરક છે? તો કે સ્નેહ અને મમતા કૌટુંબિક હોય અને પ્રેમ ભગવત હોય. આપણે બીજા અધ્યાયમાં પણ મેં આ વાત સમજાવી હતી, જ્યારે બાસઠ અને ત્રેસઠમો શ્લોક આપણો ચાલી રહ્યો હતો ત્યારે મોહ અને પ્રેમમાં શું ફરક? મોહ સંસાર તરફનો હોય અને પ્રેમ ભગવત તરફનો હોય. એટલે એ જ વસ્તુ અહીંયા પહેલા અધ્યાયમાં ટૂંકમાં સમજાવેલી છે કે કૌટુંબિક સ્નેહ અને મમતા હોય અને ભગવાન પ્રત્યે પ્રેમ હોય, તો આ બેમાં ફરક શું છે? તો કે એક બાજુ કૌટુંબિક સ્નેહ લઈએ અને બીજી બાજુ ભગવત પ્રેમ લઈએ તો હવે સમજાશે કે કૌટુંબિક સ્નેહમાં ક્રિયા અને પદાર્થ એટલે કે શરીરનું પ્રાધાન્ય હોય છે. કારણ શું ક્રિયા અને પદાર્થ શરીરને લગતી હોય, એટલે સ્નેહ અને મમતામાં શરીરનું પ્રાધાન્ય હોય છે, જ્યારે ભગવત પ્રેમમાં ભાવનું પ્રાધાન્ય હોય છે. ભાવથી ભજજો એમ કહેવામાં આવે ને, એટલે ક્રિયાને બહુ મહત્વ નથી અપાતું, ભાવને મહત્વ આપે છે કે તમે ભગવાનને શું સમજો છો તમારા. આ પહેલો ડિફરન્સ છે. બીજો, કૌટુંબિક સ્નેહમાં મોહનું પ્રાધાન્યતા હોય છે અને એટલે જ મૂઢતા રહે છે. વ્યક્તિ મૂઢ બની જાય, ખબર ન પડે શું કરે છે ને શું નહીં, બસ મોહમાં પાગલ હોય એ વ્યક્તિ કંઈ પણ કરે. એ કૌટુંબિક મોહ, કૌટુંબિક મમતા અને સ્નેહમાં એનું પ્રાધાન્ય હોય છે. જ્યારે અહીંયા ઘડી આત્મીયતાનું પ્રાધાન્ય હોય છે. ભગવત પ્રેમમાં આત્મીયતા છે. ત્રીજો પોઈન્ટ, કૌટુંબિક સ્નેહમાં અજ્ઞાન અને અંધારું હોય છે, સાચું શું ખોટું શું દેખાય નહીં, એટલે અંધારું છવાયેલું હોય છે. કૌટુંબિક જો પોતાનો દીકરો હોય, પોતાની દીકરી હોય, પોતાનો પતિ પોતાની પત્ની હોય, તો પછી એ સાચા ખોટાનો વિવેક ન કરી શકે, એની સાથે મોહ અને મમતા હોય તો, એટલે એ અંધારું છવાઈ જાય છે, વિવેક પર અંધારું છવાઈ જાય છે. જ્યારે વિવેક પ્રકાશ જાગૃત રહે છે ભગવત પ્રેમમાં, ભગવાન સાથેના પ્રેમમાં વિવેક જાગૃત રહે છે ને વધતો જાય છે.
પ્રતિક્ષણ વર્ધમાનમ, જેમ જેમ ભગવાનની નજદીક પહોંચ જતા જાઓ, પ્રેમ વધતો જાય, એમ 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 વિવેક વધતો જાય. તમે જોયું હશે કે મીરાબાઈને, નરસિંહ મહેતાને દિવસે દિવસે વિવેક વધતો ગયો. એને કોઈ કૌટુંબિક મોહ નહીં રહ્યો, એને ઘર બહારની એ ચિંતા નહીં રહી. ભગવાનના પ્રેમને લીધે ભાઈ મારું બધું ભગવાન સંભાળવાના છે, આવો વિવેક, સાચો વિવેક જાગ્રત રહ્યો. ચોથું, કૌટુંબિક મોહ કે મમતામાં કર્તવ્ય ચ્યુતિ થઈ શકે. માતાનું કર્તવ્ય છે કે બધા માટે એક સરખી રસોઈ બનાવવાની ને બધાનું બરાબર ધ્યાન રાખવાનું, પરંતુ દીકરા પ્રત્યેનો મોહ એટલે દીકરાને ગમે કે દીકરીને ગમે એવું કામ કરે અથવા ગાંડા ગાંડા થઈ જાય એની પાછળ, એટલે કર્તવ્ય ચ્યુતિ થઈ. ઉભા રહો, હવે મારી દીકરી જોબ પર જાય છે, એનું બધું સગવડ કરી લેવા દો. આ રીતે કર્તવ્ય ચ્યુતિ થઈ શકે. જ્યારે ભગવત પ્રેમમાં કર્તવ્ય ચ્યુતિ થાય નહીં, કારણ એ કર્તવ્યને જ ભગવાનનો પ્રેમ સમજે છે. એટલે કે હું કૌટુંબ કૌટુંબિક કર્તવ્ય, સમાજનું કર્તવ્ય બજાવું છું, કારણ મને ભગવાન પ્રત્યે પ્રેમ છે, ભગવાન ખુશ થાય. જેના પ્રત્યે પ્રેમ હોય ને એને ખુશ કરવા બધું કરતા હોઈએ, એટલે કોઈ બદલાની ભાવના હોય, ભગવાન ખુશ થાય. અને પાંચમું, કૌટુંબિક મમતામાં કુટુંબનું પ્રાધાન્ય હોય છે, જ્યારે અહીંયા આગળ ભગવાનનું પ્રાધાન્ય હોય છે. આ બહુ મોટો ફરક છે. એટલે સ્નેહમાંથી કે મમતામાંથી કે મોહમાંથી ધીરે ધીરે બહાર નીકળી અને ભગવત તરફના પ્રેમ તરફ જઈશું, અને પ્રેમ એક સાથે જ થાય, અને એ છે ભગવાન. બીજા કોઈ સાથે પ્રેમ થઈ શકે નહીં. મોહ હોઈ શકે, સંસારમાં કોઈ પણ વ્યક્તિ સાથે, કોઈ પણ વસ્તુ સાથે મોહ હોઈ શકે, સ્નેહ હોઈ શકે, મમતા હોઈ શકે, પ્રેમ બિલકુલ નહીં. આઈ લવ you, આ એકદમ નરું અસત્ય છે. કારણ કે પ્રેમ ફક્ત ભગવાન સાથે થઈ શકે. આ આટલી વાત છવ્વીસમાં શ્લોકની અંદર થઈ. હવે સત્યાવીસમાં શ્લોકમાં શબ્દ આવે છે, તાન સમીક્ષ છે કૌંતેય સર્વાન બંધુન વ્યવસ્થિતાન. બંધુ શબ્દ આવે છે અને સમીક્ષ્ય શબ્દ આવે છે. બાકી તો આગળ બધું આચાર્ય, માતુલાન, આ બધા નામો એમણે લખેલા છે, એટલે એ બધાને જોયા એમ. તો એ જોઈને શું કર્યું? સમીક્ષા કરી. સર્વાન બંધુન અવસ્થિતાન, આ બંધુઓને જોઈને એણે સમક્ષ સમીક્ષા કરી. તો પહેલા તો બંધુ કોને કહેવાય? તો કે જે બંધનમાંથી છોડાવે એને બંધુ કહેવાય, જે દુઃખોમાંથી છોડાવે એને બંધુ કહેવાય.
આપણે બધાને બંધુ કહીએ, મારો બંધુ છે, મારો મિત્ર છે, પરંતુ ખરા અર્થમાં તમને દુઃખથી છોડાવતો હોય તો જ એ બંધુ છે. હવે આ બંધુને જોઈને અર્જુને તો કહી દીધું કે આ મારા બધા બંધુ હતા, પરંતુ ખરા અર્થમાં આ બંધુ હતા કે નહીં? કારણ કે આપણે માનીએ આ બધા મારા મિત્રો છે, મારા સગા સંબંધીઓ છે, એને પણ બંધુ કહેવાય. આપણે આ માનીએ તો ખરા, પરંતુ સાચા અર્થમાં છે જ્યારે ખરેખર મારા કલ્યાણની વાત આવે ત્યારે મને એ કલ્યાણ તરફ પ્રેરિત કરે છે અને પતન તરફ જતો હોય તો રોકે છે નીડર થઈને, તો બંધુ છે. હવે સમીક્ષ્ય શબ્દ છે, ઈક્ષ્ય એટલે જોઈને અને સમીક્ષ્ય એટલે સારી રીતે જોઈને. આપણા ગુજરાતીમાં શબ્દ છે સમીક્ષા, અને એ સમીક્ષા શબ્દ પણ આના પરથી આવ્યો. એટલે સમીક્ષા એટલે કોઈ પણ વિષયનો સાર અને અસારનો વિચાર કરવો અને વિચાર કર્યા પછી આગળ વધવું એને સમીક્ષા કહેવાય. અને સમીક્ષા પછી આવ્યું સુહૃદ, બા પહેલા સુહૃદ આવ્યું, પછી સમીક્ષ્ય છે અને પછી બંધુ છે. આપણે ઉલટેથી લીધું, બંધુ પહેલા, તો બંધુ હતા નહોતા. આ બધા લડાઈમાં ઊભા થયેલા એ તો મારામારી કરવા અને પોતાની મહત્વાકાંક્ષા. એટલે ભગવાન સમજાવશે આખી ગીતામાં, તારો બંધુ કોઈ નથી, તું તું અંદર જા અને જે અંદર અંતર્યામી છે એ જ તારો બંધુ છે. પછી આવ્યું સમીક્ષ્ય એટલે સારા અને નરસાનો, એટલે કે સાર અને અસાર, એટલે કે નિત્ય અને અનિત્ય, આ બધાનો વિચાર કરવો એને સમીક્ષા કહેવાય. એક બાજુ વિચાર નહીં કરવો. અને સુહૃદ, હવે સુહૃદ એ શબ્દ છે, એ શબ્દનો અર્થ થાય છે મનુષ્ય પોતાના કોઈ પણ જાતના સ્વાર્થ વગર બંને પક્ષનું કલ્યાણ ઈચ્છતો હોય એને સુહૃદ કહેવાય છે. સુહૃદ કોને કહેવાય? તો કે કલ્યાણ ઈચ્છે. બાકી મિત્ર હોય, બંધુ હોય, પરંતુ સુહૃદ ન હોય. ખાલી મિત્ર, તાળી મિત્ર વગેરે મિત્રોની ડેફિનેશન આપેલી છે. અને એમાં જોયું હતું કે મિત્ર તો હતો પણ ખાલી ખાલી એ બા બાય કરવા માટે, કાં તો ચા પાણી પીવા માટે, કાં તો પૈસા માંગવા માટે હોય. પરંતુ સુહૃદ કોઈ હોય કે પોતાના સ્વાર્થનો વિચાર કર્યા વગર, કોઈ પણ સ્વાર્થ વગર બધાનું કલ્યાણ કરે એને સુહૃદ કહેવાય છે.
બદલાની અપેક્ષા વગર ઉપકાર કરે તેવા મિત્રને સુહૃદ કહેવાય છે. શ્રી કૃષ્ણ પરમાત્મા એ આવા મિત્ર છે અને માટે જ શ્રી કૃષ્ણ પરમાત્માને આપણે પોતાના મિત્ર બનાવવાના છે, સુહૃદ બનાવવાના છે. એક પરમાત્મા જ આપણા સુહૃદ હોઈ શકે અને પરમાત્મા સુહૃદ ક્યારે બની શકે? જ્યારે પરમાત્માની વાણીને પોતાના જીવનમાં આપણે આત્મસાત કરશું તો એ પરમાત્મા આપણા માટે સુહૃદ બની જશે. નહીતર એ વાણીનો ઉપયોગ સદુપયોગ નહીં થશે તો એ સુહૃદ રહેશે નહીં. હવે અર્જુન સુહૃદને જોઈને, બંધુને જોઈને સમીક્ષા કરવા લાગ્યો. એટલે હવે બીજો બીજી વિચારણા ચાલુ થઈ. પહેલી વિચારણા હતી, શું હતી? બરાબર યાદ રાખજો, તટસ્થ ભાવના. એટલે તટસ્થ વિચારણા એટલે બે સેનાની વચ્ચે આવ્યો અને બંને તરફ નિરીક્ષણ કરી, સમીક્ષા કરી અને જોવું એને. હવે એનાથી આગળ વધ્યો, શ્રેય શું છે, પ્રેય શું છે એનો વિચાર કરવા લાગ્યો. અને એટલા માટે અહીંયા આગળ બે શબ્દ વાપર્યા છે, કૃપયા કૃપયા પરા પરયાવિષ્ટ અને વિષીદંતમ ઇદમ બ્રવીત. કૃપયાથી આચ્છાદિત, અહીંયા શબ્દ છે કૃપયા વિષ્ટમ એટલે કરુણાથી ઘેરાઈ ગયો. કૃપયા આવિષ્ટમ એટલે કરુણાથી ઘેરાઈ ગયો. પરયા એટલે અત્યંત, અત્યંત કરુણાથી ઘેરાઈ ગયો. આ એક લક્ષણ થયું. વિચારણા કરવા પછી બે લક્ષણ અર્જુનના દેખાયા સંજયને, એટલે અત્યંત કરુણાથી ઘેરાઈ ગયો અને બીજું વિષાદ કરવા લાગ્યો. આ બે એટલે જ્યારે તમે સાર અને અસારનો વિચાર કરવા લાગશો ત્યારે આવી પરિસ્થિતિ કોઈક વાર આવી શકે ખરા કે કરુણાથી, કાયરતાથી, કરુણાથી. કૃપયાના અર્થ ઘણા બધા છે, એ આપણે સમજશું. એનાથી ઘેરાઈ ગયો. હવે કૃપણતાથી યુક્ત થયો, અર્થાત કાયરતાથી યુક્ત થઈ ગયો. એટલે મનમાં એવો વિચાર કરવા લાગ્યો કે ક્યાં લડવા હું આવ્યો, તો એને યુદ્ધના મેદાનમાં કાયરતા કહેવાય. યુદ્ધના મેદાનમાં ના આવ્યા હોય ને નક્કી કરે કે નહીં, મારે હવે કોઈ ધન નથી જોઈતું, કોઈ રાજ્ય નથી જોઈતું, અને પછી એ પોતે એકલો ડિસિઝન લેતો ચાલે. પરંતુ અહીંયા સ્વજનોને જોઈ અને એ લોકોને મારે મારવાના છે એવું વિચારીને, એમાં શ્રેય નથી એવું વિચારીને એ કાયરતાથી યુક્ત થઈ ગયો. અને બીજું વિષિદ, વિષાદયુક્ત થઈ ગયો, એટલે કે વિષાદ કરતો કરતો આ પ્રમાણે બોલ્યો.
હવે એક શબ્દ છે કાયરતા અને એક શબ્દ છે વિષાદ. તો અહીંયા ઘડી કૃપયા એટલે કૃપણ, કાયર, જે પોતાનું અલ્પ નુકસાન પણ સહન ન કરી શકે એને કૃપણ કે કાયર કહેવામાં આવે છે. જ્યારે પોતાની ઈચ્છાથી થોડું પણ અવળું આડું અવળું ન ચલાવી રે એને કૃપણ કહેવાય છે, કાયર કહેવાય છે. તેને ડગલે ને પગલે અસમર્થતાનો અનુભવ થાય. તેણે સમજવું જોઈએ કે મનુષ્ય ઈચ્છાથી નહીં, ઈશ્વર ઈચ્છાથી જગત ચાલે છે. આ કાયરમાંથી નીકળવા માટે આટલું જ સમજવાનું છે કે મારી ઈચ્છાથી કઈ ડગલું પાંદડું હલતું નથી, ઈશ્વર ઈચ્છાથી આખું જગત ચાલે. પરંતુ આપણે એવું માનીએ કે મારી ઈચ્છા પ્રમાણે થતું નથી અને પછી અસ્વસ્થ થઈ જાય, ડિપ્રેશનમાં આવી જાય, જરા પણ આડું અવળું ન ચાલે અને ડગલે ને પગલે અસમર્થ, યાર મારાથી કંઈ થતું નથી, મારું કોઈ માનતું નથી. આવો અનુભવ જ્યારે થાય ત્યારે સમજવાનું કે અર્જુનની સ્થિતિ પર આવ્યા છે, એટલે કાયરતા કે કૃપણતાની સ્થિતિ પર આપણે આવ્યા છીએ. હવે આગળ પ્રશ્ન થાય કે અર્જુન આવી સ્થિતિ પર કેમ આવ્યો? શું અર્જુન કાયર હતો? ના, અર્જુન તો પેલા વિરાટની ગાયના યુદ્ધ વખતે પણ બધાની સામે એકલા હાથે લડ્યો હતો ને અત્યારે પણ લડવાનું હતું, તો અત્યારે કેમ કૃપણતા કે કાયરતા આવી ગઈ? અત્યારે તો સેના પણ હતી, પાંચે પાંચ ભાઈઓ હતા અને સમર્થ બધા મહારથીઓ હતા, તો એ કાયર કેમ થઈ ગયો? જ્યારે વિરાટની ગાય વખતે કાયર નહોતો થયો? તો એનું કારણ છે કે ત્યારે અર્જુન બીજા માટે લડતો હતો. કોના માટે? વિરાટ રાજા માટે લડતો હતો, વિરાટની ગાયોને પાછી લાવવા લડતો હતો. અત્યારે પોતાના માટે લડે છે, એટલે કે પોતાને રાજ્ય જોઈએ છે, કીર્તિ, સત્તા, ધન, આ બધું જુએ છે માટે લડતો હતો. અને આમાંનું આ લડવાથી કંઈ મળે એમ નહોતું. રાજ્ય મળશે તો કેટલાય લોકો, લાખો લોકો મરી જશે, તો એવું રાજ્ય લઈને શું કરવાનું? ધન મળશે તો લોકોના નિશાસા, લોકોના ખૂનથી ખરડાયેલું ધન હશે. સત્તા મળશે તો એ લોકો એની નિંદા કરશે કે આટલા બધાનો હત્યા કરીને એણે સત્તા મેળવી. એટલે આમ રાજ્ય, કીર્તિ, સત્તા, ધન માટે અત્યારે કરે છે જે પ્રિય હતું, પ્રિય હતું, પ્રિય એટલે પ્રિય હતું અર્જુનને, પરંતુ અત્યારની પરિસ્થિતિમાં એમાં એને દોષ દેખાવા લાગ્યા અને માટે એ કાયરતાથી ભરાઈ ગયો. અર વિરાટ વખતે લડાઈ કરી તો મારી પ્રશંસા થઈ હતી, લોકોએ વાહવાહ કરી હતી. અત્યારે હું લડીશ તો કોઈ વાહવાહ કરવાનું નથી, કારણ શું કે તે તારા કાકાને, દાદાને, મામાને, ગુરુને માર્યા, આવું લોકો કહેશે. એટલે શ્રેય પ્રેયનો વિચાર સ્ટાર્ટ થઈ ગયો છે. બરાબર સમજો. એટલે પ્રેયને પસંદ કર્યું હતું માટે એ ભયભીત થઈ ગયો હતો. હજી એક જ બાજુ વિચાર કર્યો હતો, બીજી બાજુનો વિચાર હજી શરૂ કર્યો નહોતો, અને માટે એને કાયરતા આવી અને કાયરતાનો આગળનો સ્ટેપ વિષાદ થઈ ગયો. મારે લડવું નથી અને દુખી દુખી થઈ ગયો, ક્યાં હું અહીંયા આવી ગયો. એટલે વિષાદ. વિષાદ શબ્દને બહુ સુંદર રીતે સમજવાનો છે. આપણા બધાના જીવનમાં પણ વિષાદ થાય છે, પરંતુ અર્જુન જેવો વિષાદ છે તો વિષાદ યોગ થશે. તો અર્જુન જેવો વિષાદ કોને કહેવાય? તો સ્ટેપ બાય સ્ટેપ્સ આપણે સમજશું કે વિષાદ એટલે શું. તો કે પહેલો તો શબ્દાર્થ સમજીએ તો વિષાદ એટલે વેદના, પીડા, શોક કે દુઃખ. આ તમારા જીવનમાં અને મારા જીવનમાં આવતું હોય છે. વેદના થાય, કોઈ પણ વ્યક્તિને જુઓ કાં તો કોઈ પણ શારીરિક દુઃખ હોય કે એનાથી વેદના, પીડા થાય, શોક કે દુઃખ થાય. મનુષ્યના જીવનમાં વિષાદનું સ્થાન અત્યંત મહત્વનું હોવાથી તેના પર સમીક્ષા કે વિચારણા કરવી જોઈએ. આ પહેલો સ્ટેપ છે. તમારા જીવનમાં દુઃખ આવે તો ડરવાનું નથી, એના પર વિચાર કરજો કે મને દુઃખ કેમ આવ્યું. આ અર્જુનની જેમ વેદ વ્યાસજીએ પાતંજલ યોગ સૂત્ર પર ભાષ્ય લખતા એમાં એક ભાષ્યમાં કડી લખી છે કે ચિત્ત નદી નામ ઉભયતો વાહિની, ચિત્ત નદી નામ ઉભયતો વાહિની વહતી કલ્યાણાય વહતી પાપાય ચ. ચિત્ત નામની એક નદી છે જે બે બાજુ વહે છે, કલ્યાણ તરફ પણ જાય છે અને પાપ તરફ પણ જાય છે. તો વિષાદ કે દુઃખ એ મનુષ્ય જીવનનું અભિન્ન અંગ છે. જ્યારે ચિત્તરૂપી નદીમાં એટલે કે જીવનમાં વિષાદ કે દુઃખ આવે ત્યારે યોગ્ય વિચારણા કરવામાં આવે તો સંસાર તરફ વહેતી ચિત્તરૂપી નદીના પ્રવાહને અટકાવી અને કલ્યાણના માર્ગે ઉર્ધ્વગામી કરી શકાય છે. બીજા અધ્યાયમાં પણ આપણે એક શ્લોકમાં જોયું હતું યદા સંહરતે ચાયમ કુર્મોંગાનીવ સર્વસઃ ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેભ્ય તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. સંહરણ વખતે જોયું હતું કે મન વચ્ચે છે, એટલે કે ચિત્તરૂપી નદી વચ્ચે છે, મન કો ચિત્ત કો. એ ઇન્દ્રિયની પાછળ જાય તો પછી શરીરને ફોલો કરે અને વિષયો તરફ જાય ને સંસાર તરફ જાય. પરંતુ એને ત્યાંથી રોકવામાં આવે તો એ જ મન બુદ્ધિ તરફ જાય, અહંકાર તરફ જાય ને આત્મા તરફ જાય. એટલે બંને તરફ મન બંને તરફ જાય. અહીંયા એ જ વાત અહીંયા આવે છે. એટલે આપણે જ્યારે દુઃખ પડે ત્યારે સંસાર તરફ એના સોલ્યુશન કે એનું નિવારણ શોધવા જવાની જગ્યાએ આપણે હવે કલ્યાણના માર્ગ પર ઉર્ધ્વગામી એને કરવી પડે. અધોગામી ચિત્તરૂપી નદીના પ્રવાહને વિવેક વિચાર દ્વારા ઉર્ધ્વગામી કરી શકાય છે. આમ ચિત્તનું પ્રવાહનું વહેણ કલ્યાણમુખી કરવા માટે જ જીવનમાં વિષાદ કે દુઃખ આવશ્યક છે. દુઃખ વગર કોઈ વિચાર કરતું નથી, એકલા પડતા નથી. દુઃખ પડે ને પહેલા તો એકલા પાડી દે એટલે દુઃખ પડે, અને એ એકલા પાડી દે ને ઉંમર થાય ને એટલે તમને બધા એકલા પાડી દે તો સારું છે. અને એકલા પાડે એટલે દુઃખ પડે, દુઃખ પડે તો વિચાર કરજો, એકલા જ આવ્યા છીએ અને એકલા જ જવાના છે. એવી રીતે સ્ટાર્ટ કરી દેજો કે મારા જીવનનું સરવૈયું મારે પોતે કાઢવાનું છે અને એટલા માટે ભગવાને મને એકલા પાડ્યા છે. સ્વજનો પોતપોતાના સંસારમાં બિઝી થઈ જાય, બાકીના લોકો પોતપોતાની રીતે મોજ મજા કરતા હોય, સગાવાલાઓ સંબંધીઓ પણ તમારાથી દૂર રહેતા હોય કે હવે આ બેન કે આ ભાઈ કામના નથી. એટલે પરમાત્માએ મનુષ્યને આપેલી ચિત્તરૂપી સાધનમાં ઉર્ધ્વગામી અને અધોગામી એવી બંને ગતિ પ્રતિ વહેવાનું સામર્થ્ય રહેલું છે. મનસ મનુષ્ય ઉર્ધ્વગતિ માટે પ્રયત્નશીલ ન હોય તો એની મેતે અધોગતિ માટે જાય. આ બધાને ખબર છે. તમે ઉપર ન ચડો પ્રયત્નપૂર્વક તો ગબડવાના તો એની મેતે છો. એક પગ લપસ્યો એટલે ધાડ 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 ગબડવાના નીચે એની મેતે છો. બસ આ જ વસ્તુ સંસાર તરફ એની મેતે જવાનું. પરમા જો દિવસ દરમિયાન તમે પરમાત્માનું ચિંતન ન કરતા હો તો સંસાર સંસારના ચિંતન માટે પ્રયત્ન કરવો પડે ના, એની મેતે જ થાય. તો હવે આ ઉર્ધ્વગામી થવા માટે કરવું શું? તો કે સ્વાર્થ રહિત અને કર્તવ્ય પરાયણ મનુષ્ય જ્યારે સંસારની શાસ્ત્રોક્ત સમીક્ષા કરે છે ત્યારે જ સંસારમાં રહેલા દોષોનું દર્શન થાય છે.
એકલા પડો, પરંતુ આળસુ આળસ માટે કે પ્રમાદ માટે કે નિંદ્રા માટે એકલા પડો એનાથી કોઈ કલ્યાણ નહીં થાય. સ્વાર્થ રહિત અને કર્તવ્ય પરાયણ થઈને એકલા જેવો, બધાની વચ્ચે રહીને પણ એકલા, અને તો જ સંસારના દોષોની સમીક્ષા થશે. મેં મારું જીવન કેવું જીવ્યું, સંસારમાં કેટલા સમય મેં બગાડ્યો, આવી રીતે સંસારના દોષનું દર્શન થાય છે. આ દોષ દર્શનને લીધે સંસારના કોઈ પણ પદાર્થોમાં સુખ જણાતું નથી. શાંતિથી બેસે ને એને જ સુખ નથી એવું જણાશે, બાકી તો સુખ જ નહીં. આની આ કરી લો, અહીંયા જે આવું આ આ આ મેળવી લો તો સુખી છું. નહીં, શાંતિથી બેસવું પડે. જેટલો સમય બેસાય એટલો સમય શાંતિથી બેસવું પડે અને પરિણામે તેના ચિત્તમાં સંસાર પદના પદાર્થો પ્રાપ્ત કરવાની ઈચ્છા રહેતી નથી. દોષ દેખાય તો એની ઈચ્છા ના રહે દે. જ્યાં સુધી તમને ઈચ્છા છે ને સંસારના પદાર્થોની, તો સમજી લેવાનું કે તમને દોષ દર્શન થયું નથી, અને દોષ દર્શન થયા વગર તમે સંસારના પદાર્થોથી દૂર થશો નહીં. જેમાં પણ તમને દોષ દેખાય છે એનાથી જ તમે દૂર થાવ છો. આમ ઈચ્છા રહેતી નથી. આવું મનુષ્યનું અંતઃકરણ સાત્વિક હોય તો જ આવો વિચાર કરી શકે. એટલે તમે બધા સત્સંગ કરો છો એટલે તમારું અંતઃકરણ સાત્વિક છે. અને આમ વિચાર કરતા કરતા કાળક્રમે તમે ને હું શ્રેયના માર્ગ પર આગળ વધીએ છે. આવા મનુષ્યના ચિત્તમાં પોતાને પ્રાપ્ત થયેલા સાંસારિક સુખો પ્રત્યે રુચિ રહેતી નથી. પછી એ વ્યક્તિને ઘર, સ્વજનો, ધન, આ બધા પ્રત્યે રુચિ એને ઓછી થતી. બસ બહુ થયું યાર, કેટલું ધન, કેટલું ભોગ, કેટલા સ્વજનો, આખી જિંદગી આમાં ને આમાં કાઢી, કેટલા લગ્ન પ્રસંગ, કેટલી પાર્ટીઓ. એટલે સંસારના સુખો પ્રત્યે રુચિ રહેતી નથી. સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું. પહેલા તમને એકલા પાડશે. એકલા પાડે એટલે દુઃખ કે વિષાદ થશે. એકલા પાડો ને તમે મોબાઈલ સાથે હોવ કે ટીવી સાથે હો તો એ એકલા પડ્યા નથી, પણ સ્વજનો બધા પોતપોતાના સંસારમાં આવીને તમે એકલા પડ્યા, એકલા એટલે એકદમ એકલા, તો તમને દુઃખ પડશે. અરે યાર, ઘર ખાવા દોડે છે, શું કરું? તો હવે વિચાર કરવાનો, એટલે વિષાદ થયો. વિષાદ કરવાથી એ વિષાદ પર કે સંસારમાં કેમ વિષાદ થયો, હું કેમ એકલી પડી ગઈ કે એકલો પડી ગયો, એના પર વિચાર કરો. મેં આ સંસારમાં કેટલું કર્યું, આ બધું દોષ દેખાવા લાગશે કે મેં એમાં બહુ સમય બગાડ્યો. દોષ દેખાવા લાગ્યા એટલે હવે એમાં રુચિ રહેતી નથી. અને અપ્રાપ્ત એવા કલ્યાણની તીવ્ર ઝંખના જન્મી ચૂકે છે કે બસ હવે સંસાર નહીં જોઈએ, હવે પરમાત્મા જોઈએ.
પરંતુ કલ્યાણનો માર્ગ હજી દૂર છે, ક્યાંય દેખાતો નથી, અને માટે એમાં વિષાદ આવે છે. પહેલા દુઃખ પડે છે, એનું કન્વર્ઝન વિષાદમાં થાય છે. સંસાર છોડવો છે, છૂટતો નથી, એનું દુઃખ, અને પરમાત્મા પકડવા છે પણ જણાતા નથી, એટલે વચ્ચેની સ્થિતિમાં વિષાદ થાય છે. અર્જુનની પણ એવી સ્થિતિ હતી અને આપણે આ સ્થિતિમાં આગળ આપણે શું કરવું એના પર વિચારણા આવતા વખતે કરશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. હરિ ઓમ.